टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
જય ત્વમ દેવી ચામુંડે, જય ભૂતાર્તિહારિણી, જય સર્વગતિ દેવી કાલરાત્રિ નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે પંદરમી જૂન બે હજાર ને પચીસ. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો જેઠ વદ ચોથ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે શ્રવણ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ઐન્દ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે કૌલવ કરણ. અને રાશિની જો વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ જે છે તે મકર રાશિમાં છે. અર્થાત આજે જે કોઈ પણ જાતકોનું અવતરણ થાય છે, જન્મ થાય છે, એની જન્મ રાશિ મકર રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ, તે પ્રમાણે નામકરણ કરવું સર્વથા રાશિ સંગત અને યોગ્ય ગણાશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે પાંચ કલાક અને ચોપન મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક સત્યાવીસ મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્ત જેનો સમય બપોરે બાર કલાક અને તેર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સાત મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક છપ્પન મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાકને પચાસ મિનિટ સુધી રહેશે.
આજે રાહુકાલમ, જેનો સમય સાંજે પાંચ કલાક પિસ્તાલીસ મિનિટથી પ્રારંભ કરી સાત કલાક અને સત્યાવીસ મિનિટ સુધી રહેશે. રાહુકાલમમાં ક્યારેય પણ શુભ કાર્યોની પ્રારંભ ન કરવો. શુભ કાર્યો માટે ચોઘડિયા અથવા તો અભિજીત મુહૂર્ત કે વિજય મુહૂર્તનો ઉપયોગ કરો, વધારે શુભ ને વધારે મંગલકારી સાબિત થાય. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે તમારા લગ્ન જીવનમાં પ્રેમ અને મધુરતા જળવાઈ રહે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે તમે તમારા જીવનસાથી સાથે સુખદ ક્ષણો વિતાવી શકો એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તમારી કોઈ ઈચ્છા જે લાંબા સમયથી અધૂરી છે એ આજે તમે પૂર્ણ કરી શકો અથવા પૂર્ણ થઈ શકે એવા ગ્રહમાન આજે જોવા મળી રહ્યા છે. આજે તમારે તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. ક્રોધના આવેગને આજે શાંત રાખવો આપના માટે લાભ કરતા નીવડશે. આજે વ્યાપારમાં પણ વધુ મહેનતના પગલે કમાણી વધારે શુભ અને વધારે સારી થતી જોવા મળી રહી છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે મરૂન રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે મા કાલીના દર્શન કરવા આપના માટે લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું રાશિચક્રની અગ્રિમ એટલે આગળની રાશિ વૃષભ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમારા કામ પર તમારે ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તમારા કાર્ય પ્રત્યે તમે ફોકસ રહેશો તો વધારે લાભના યોગો છે. સરકારી નોકરિયાતોને આજે સાવધાન રહેવાની જરૂર છે. નાની મોટી ઉપાધિઓ સંભવી શકે છે. ભાઈ બહેનોમાં સાથે સારામાં સારો તાલમેલ આજે જળવાઈ રહેશે, જેથી કરીને ઘરનું વાતાવરણ ખુશનુમા સુખદ જોવા મળશે. આજે તમને તમારા નાના ભાઈ બહેનોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેથી દરેક કાર્યમાં લાભના અવસરો આજે બનશે. પારિવારિક એકતાવાળો દિવસ છે. આજે તમારે વ્યવસાયમાં વધુ મહેનત કરવી પડશે. બિઝનેસમાં ત્યારે આજે લાભના યોગો છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું?
આજે ગણેશજીની આરાધના કરવી, દુર્વાદલ ચડાવવા ભગવાન ગણેશજીને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે નોકરિયાત લોકોને અગાઉ જે મહેનત કરેલી છે એનો લાભ આજે મળી શકે. ઘણા સમયથી ચાલી રહેલી મંદી પણ આજે દૂર થશે અને કાર્યમાં ઉત્સાહ જોવા મળી શકે. એ પ્રકારના આજના ગ્રહમાન છે. આજે તમને કાર્યસ્થળમાં પદ, પ્રતિષ્ઠા અને સન્માનનો લાભ મળશે. માન સન્માન તમારું વધતું જોવા મળશે. અધિકારીઓ સાથે તમારી વાણીમાં મધુરતા જાળવી રાખવી વધારે શુભ રહેશે. તો આજે એ વાતનું ખાસ ધ્યાન રાખવું, જ્યારે ઉપરી અધિકારીઓ સાથે વાત કરતા હો ત્યારે મીઠાશ અને મધુરતા વચનોમાં વધારે લાભ કરતા નીવડશે. પરિવારમાં આજે પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે, એટલે પારિવારિક દ્રષ્ટિએ પણ દિવસ તમારા માટે કલ્યાણકારી છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વિષ્ણુ ભગવાનની આરાધના તમારા માટે લાભ કરતા છે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની આ ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ આનંદદાયક થતો જોવા મળી રહ્યો છે. આજે તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે, જે તમારા મનના જે પ્રશ્નો છે એનું સમાધાન કરશે, તમારા દરેક ક્ષેત્રમાં તમને સહાયક બનશે. આજે તમને નોકરીમાં કેટલીક નવી જવાબદારીઓ આપવામાં આવશે, જેને તમારે નિભાવવી પડશે. કરેલા કામ માટે તમે પ્રોત્સાહિત પણ થઈ શકો છો, એટલે તમે જે કામ કરો છો એનું પ્રોત્સાહન પણ તમને આપવામાં આવી શકે, તમને સન્માનિત કરી શકવામાં આવે. કોઈ કારણસર તમારે આજે કોઈ મહત્વપૂર્ણ કાર્યને સ્થગિત પણ કરવું પડશે. એટલે ટૂંકમાં આ દિવસ તમારા માટે આજે આનંદદાયક છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જાંબલી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે સૂર્યની ઉપાસના કરવી, સૂર્યવંદના કરવી તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા બનતો જોવા મળી રહ્યો છે.
આજે કેટલાક નવા પડકારોનો પણ તમારે સામનો કરવો પડી શકશે, જેનું વિચાર્યું નહીં, કલ્પના નહીં કરી હોય એવા આજે પડકારો આવી શકે છે. વિદ્યાર્થીઓને શૈક્ષણિક બાબતે આજે ગંભીર બનવાની જરૂર છે. ભાઈ બહેનોની મદદથી કોઈ પણ સમસ્યા હશે એનું સમાધાન શોધવામાં તમને સફળતા મળશે. એટલે પરિવારના સહયોગથી, ભાઈઓ અને બહેનોના સહયોગથી સમસ્યાઓના ઉકેલ આવી શકે એમ છે. આજે કોઈ પણ પ્રકારની લોન લેતા બચવું જોઈએ, એ તમારા માટે લાભ કરતા છે. શક્ય હોય તો આજે ઉધાર ક્યાંયથી ન લેવું, એ લાભ કરતા રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવાનો છે? તો આજે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે શુભ સાબિત થશે. હવે વાત કરીએ રાશિચક્રની આગળની રાશિ કન્યા રાશિ. રાશિચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ લાભ કરતા અને સન્માન પ્રદાન કરવા વાળો બનવાનો છે. આપના માટે આજનો દિવસ શુભ છે. સામાજિક ક્ષેત્રે તમારી ઓળખાણનું વર્તુળ જે છે આજે વિસ્તૃત થશે, વધશે. કેટલાક નવા લોકો સાથે તમારી મિત્રતા પણ આજે જોડાઈ શકે છે, મિત્રતા બની શકે છે, નવા સંબંધો જોડાઈ શકે છે. આજે તમારા વ્યવસાયમાં અચાનક આર્થિક લાભ થવાના યોગો છે. જે લોકો બીમાર ચાલી રહ્યા છે એઓના સ્વાસ્થ્યમાં આજે સુધારો પણ થતો જોવા મળશે. ટૂંકમાં કન્યા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે ઘેરો પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો છે? તો આજે દુર્ગા ચાલીસાનો પાઠ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રની આ સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે માનસિક મૂંઝવણો મનમાં ચાલ્યા કરશે. કોઈક વાતને લઈને મૂંઝવણ મનમાં બની રહે એવી ગ્રહોની સ્થિતિ છે. આજે તમે બાળકો સંબંધિત કોઈ સમસ્યાને લીધે પણ ચિંતિત રહી શકો એવા પણ ગ્રહમાન છે. આજે તમારા પ્રણય જીવનમાં કોઈ વાતને લઈને તણાવની સ્થિતિ આવી શકે છે. સમજી વિચારીને આજે વાતચીત કરવી વધારે શુભ સાબિત થઈ શકે. વિદ્યાર્થીઓ માટે દિવસ અનુકૂળ રહેવાનો છે. સ્પર્ધામાં વિજય મળી શકે. શિક્ષકોનું પ્રોત્સાહન પણ આજે પ્રાપ્ત થતું જોવા મળશે, એટલે વિદ્યાર્થીઓ માટે દિવસ અનુકૂળ રહેશે. તમારા દાંપત્યમાં ઝઘડાની સાથે આજે વાદ વિવાદ પણ થશે અને પ્રણય પણ બરકરાર રહેશે. એટલે ઝઘડાની સાથે પ્રેમને એનો સહયોગ તમને મળશે. તમારા દરેક કાર્યમાં સહયોગ પણ આપશે, પણ વાદ વિવાદ થવાની સ્થિતિ છે. એટલે મિશ્રિત ફળદાતા આજનો દિવસ આપના માટે છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે સોનેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડવાનો. ઉપાય શું કરશું? આજે શ્રી સુક્તમનો પાઠ તમારા માટે અનુકૂળ સાબિત થશે. હવે વાત કરીએ રાશિચક્રની આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને વ્યવસાયમાં નફો થાય એ પ્રકારના લાભના યોગો છે. લાંબા સમયથી અટકેલા કામમાં તમને સફળતા પણ મળી શકે એવી ગ્રહોની પ્રબળ સ્થિતિ બની રહી છે. નોકરીમાં પ્રયાસ કરી રહેલા લોકોને આજે સફળતા મળી શકે, અર્થાત જે રોજગાર મેળવવા માટે પ્રયત્નશીલ છે એમને આજે રોજગારના અવસરો છે. આજે તમારા સહકર્મીઓનો સહયોગ જોવા મળશે, જે આપના માટે હિતાવહ સાબિત થવાનો છે. દરેક કાર્યમાં તમારું કાર્ય સહકર્મીઓના સહયોગથી સરળતાથી પાર પડશે. આજે તમને ધાર્મિક કાર્યો પ્રત્યે લાગણીનો અનુભવ થઈ શકે, મનમાં ભાવનાઓ ઉત્પન્ન થઈ છે, એટલે ધાર્મિક ભાવનાનો આજે વિકાસ થતો જોવા મળશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ઘેરો કથ્થઈ રંગ રહેવાનો. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ કરવો, તમારા માતાના ચરણ સ્પર્શ કરી કાર્યની શરૂઆત કરવી લાભ કરતા નીવડશે. હવે વાત કરીએ રાશિચક્રની અગ્રિમ રાશિ ધનરાશિ. રાશિચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે ભાગ્યની સાથે મહેનતનો લાભ મળશે, એટલે મહેનત કરવાથી ભાગ્યોદય ખુલશે. આજે તમને કોઈ સાહસિક નિર્ણયથી ફાયદો થઈ શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. વ્યાપારમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે, લાભ કરતા સમાચાર મળી શકે એવા ગ્રહમાન જોવા મળે છે.
આજે અકાઉન્ટ્સ અને સેલ્સ માર્કેટિંગના ક્ષેત્રમાં જે લોકો કામ કરે છે એમના માટે લાભ કરતા દિવસ છે. આજે મોટા ભાઈનો સહયોગ મળશે. મોટા ભાઈનો સહયોગ તમારા માટે અનુકૂળ સાબિત થશે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે, હિતાવહ છે. વાત કરી લો ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય છે આજે વડીલોના આશીર્વાદ લેવા તમારા માટે શુભ રહેશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયી બનતો જોવા મળી રહ્યો છે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં દ્રઢ નિર્ણય લઈને લાભ મેળવવાની ક્ષમતા આજે આપની અંદર જોવા મળી શકે. આજે આર્થિક બાબતોમાં અચાનક લાભ થાય એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. પિતાના સ્વાસ્થ્ય બાબતે આજે સભાનતા દાખવવી જરૂર છે. શક્ય હોય તો થોડો સમય તમારા પિતાની સાથે રહેવું તમારા માટે હિતાવહ રહેશે. બાળકોની કોઈ વાતથી આજે તમને ઠેસ લાગી શકે, નારાજ થઈ શકો એવા ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે શિવાર્ચન કરવું, શિવજીની પૂજા કરવી, શિવાલયમાં દર્શન કરવા લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમારું મન ભાવુક બની શકે. કોઈ વાતને લઈને વધારે ભાવુકતા આજે ઉત્પન્ન થઈ શકે છે. આજે કાર્યમાં થોડો લાભદાયી બદલાવ આવશે. તમારું કાર્યક્ષેત્ર છે એમાં લાભકારક બદલાવ આવવાની સંભાવના છે. તમે તમારા પ્રેમી સાથે સારો એવો સમય આજે વ્યતીત કરી શકો એવા અવસરો આજે મળશે. આજે ધાર્મિક કાર્યો અને સામાજિક કાર્યક્રમોમાં પણ તમારી રુચિ વધશે, એટલે આજે પુણ્ય લાભના યોગો બને છે. આજે તમે ઘર માટે જરૂરી વસ્તુઓની ખરીદી પણ કરશો. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રાણી છે. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ કરવો લાભ કરતા કે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કાલી મંદિરમાં દર્શન કરવા અથવા કોઈ દેવી મંદિરમાં દર્શન કરવા, ત્યાં સૌભાગ્યની સામગ્રી ચાંદલા છે, કંકુ, સિંદૂર, આ વસ્તુ ચૂંદડી ચડાવી આનું દાન કરવું લાભ કરતા નીવડશે.
વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિચક્રની આ બારમી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે મનોબળ મજબૂત રહેશે. કોઈ પણ પ્રકારની સ્પર્ધા હશે એમાં તમને સફળતા મળવાના યોગો છે. આજે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાનતા રાખવાની જરૂર છે, તો શત્રુઓ પ્રત્યે થોડીક નમ્રતા પણ દાખવવાની જરૂર છે, જે આપના માટે લાભ કરતા રહેશે. સરકારી ક્ષેત્રના કામમાં આજે અડચણો આવી શકે છે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. નાણાકીય બાબતોમાં આજનો દિવસ તમારા માટે ખર્ચાળ સાબિત થવાનો છે. કોઈના કોઈ કારણસર આજે ધન ખર્ચના યોગો બનતા જોવા મળે છે. આજે બાળકોના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતા ઉત્પન્ન થાય એવી પણ ગ્રહોની સ્થિતિ છે, એટલે આરોગ્ય બાળકનું થોડું બગડવાની સંભાવનાઓ છે. શક્ય હોય તો બાળકોની સાથે આજે સમય વ્યતીત કરવો વધારે શુભ રહેશે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે નારંગી છે. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ કરવો લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું આજે? તો આજે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક છ અને ભાગ્યાંક ત્રણ બની રહ્યો છે. છ નંબર શુક્રનો, ત્રણ નંબર બની રહ્યો છે ગુરુનો. આ યોગ આજે આપના જીવનમાં ઘણી એવી સિદ્ધિઓ આપી શકે. થોડી મહેનત કરવી પડશે પણ અટકેલા તમામ કાર્ય પાર પડી શકે છે. એટલે મહેનત કરવામાં આજે પાછા ન પડવું જોઈએ. થોડી મહેનતમાં વિશેષ લાભના યોગો છે. આજે ધાર્મિક ભાવનાઓમાં પણ વિકાસ થતો જોવા મળી શકે. એક તમારા અહંકારને, ઈગોને આજે થોડોક શાંત રાખો, વધારે શુભ રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના વિશેષ ઉપાયની, જે કરવો તમારા માટે વધારે શુભ, વધારે મંગલકારી સાબિત થશે. રવિવારના દિવસે જો પિતા પુત્ર ઘરમાં મતભેદ ધરાવતા હોય, બંનેની વચ્ચે અણબન રહેતી હોય, તો આજના દિવસે શિવાલયમાં જઈ અવશ્ય ગર્ભોદક કહેતા નારિયેળના પાણીથી અભિષેક કરવો.
આપના માટે કલ્યાણકારી સાબિત થશે. દર રવિવારના દિવસે અગિયાર રવિવાર જો આ રીતે કરવામાં આવે તો ભગવાન શિવની કૃપાથી પારિવારિક એકતા, પિતા પુત્રના સંબંધોમાં મધુરતા સ્થિર થશે. આ ઉપાય આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. નોંધી રાખો આજનો આ મહામંત્ર: ઓમ શ્રીમ નમઃ શ્રી કૃષ્ણાય પરિપૂર્ણતમાય સ્વાહા. આ મંત્રની એક માળા જાપ એટલે એકસો ને આઠ વાર આ મંત્રનો જાપ કરવો તમારા માટે આજે લાભ કરતા નીવડશે. તમારા દરેક કાર્યને આજે સરળતાથી પાર પાડવામાં મદદરૂપ સાબિત થશે. તો આ મંત્રનો જાપ કરો, તમારો દિવસ અનુકૂળ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. જેટલા થઈ શકે એટલા જાપ કરવા આપના માટે શુભ રહેશે. જાપ કરતી વખતે તમારું મુખ શક્ય હોય તો પૂર્વ દિશામાં રાખવું વધારે મંગલકારી છે. શિવાલયમાં અને કૃષ્ણ મંદિરમાં જો આ જાપ કરો છો તો વધારે શુભ અને વધારે મંગલકારી છે. પણ તમારા ઘર મંદિરમાં પણ તમે પૂર્વાભિમુખ બેસી આ મંત્ર જાપ કરશો તો લાભ કરતા છે.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.